કેમ છો દોસ્તો? Gujarati story સાંભળવા માટે આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરી. હું અને પ્રેમ પહેલી વખત એક નાટકગૃહમાં મળેલા, જ્યાં અમે બંને એકલા અમારું નાટક ગમતું જોવા ગયેલા. એ દિવસે અમારે એકલા એકલા માટે જવું પડેલું કે એક તો મૂળે અમારા મિત્રોને નાટકોમાં ઓછો રસ અને એમાં એ નાટક મેઇન સ્ટ્રીમ નહોતું, એટલે અમારા મિત્રોએ અમારી સાથે આવવાની સાફ ના કહી દીધેલી. શહેરમાં નાટકનો એક જ શો હતો એટલે અમે એકલા જ જવા નક્કી કરેલું. આ દરમિયાન અમારો પહેલીવાર મળવાનો યોગ થયેલો જ્યારે નાટકમાં ઇન્ટરવલ પડેલો. ઇન્ટરવલ થયેલો એટલે ત્યારે મોટાભાગના લોકો એમની કંપની સાથે જ બહાર નીકળી ગયેલા, પરંતુ અમારી પાસે કોઈ કંપની નહોતી એટલે અમે બહાર નીકળ્યા નહોતા. નસીબ જોગે અમે બંને એક જ રૂમમાં બેઠા હતા એટલે અમે મળેલી વીસેક મિનિટ અમારી સાથે જ રહ્યા. એકબીજા તરફ જોયું અને એકબીજાને સ્માઇલ આપી. ફરી નાટક શરૂ થયું એટલે અમે ફરી નાટકમાં પરોવાઈ ગયા, પરંતુ નાટક પૂરા થયા બાદ ફરી જોગાનુજોગ અમે દાદર સભાગૃહમાં દાદર પર ભેગા થઈ ગયા. અમે ફરી એકબીજાને સ્માઇલ આપી. પ્રેમ વાતનો દોર એમના હાથમાં થઈ લીધેલો. તમે પણ મારી જેમ એકલા જ નાટક જોવા આવ્યા? હા, મેં કહ્યું. આવા નાટકોમાં કંપની નથી મળતી, પણ આપણને ગમતા હોય એટલે કોઈપણ ભોગે નાટક જોવું જ પડે. એણે કહ્યું, સાચી વાત છે. મને પણ આવા નાટકો ખૂબ જ ગમે છે. હું મોટેભાગે આવા નાટકો ચૂકતી નથી. પછી અમારી વચ્ચે બધી થોડી ઘણી વાતો પણ થઈ. તે દરમિયાન અમે એકબીજાના નામ અને વ્યવસાય તેમજ શોખ જાણી લીધા. નાટક મોડી રાતે પૂરું થયું હતું એટલે એણે મને ઘરે મૂકી જવા કહ્યું. હું મારું મોપેડ લાવી જ હતી, પણ એક પુરુષ સાથે હોય તો સારું એ વિચારી મેં એને હા કહ્યું. અમે બંને સાથે વાહન હકારતા ઘરે ગયા. એ દરમિયાન પણ અમારી વચ્ચે થોડી ઘણી વાતો થઈ. અમે એકબીજાને થોડું વધુ જાણ્યા. જોકે એ દરમિયાન અમારા બંનેની અંદર કશુંક ચાલવા માંડેલું અને અમે એકબીજા પ્રત્યે આકર્ષણ થવા માંડેલું. એ મને મૂકીને ઘરે પહોંચ્યો એટલામાં જ એણે ફેસબુક પર મને શોધી કાઢી અને મને એણે રિક્વેસ્ટ મોકલેલી. બેડમાં પડીને ઊંઘવાનો પ્રયત્ન કરતી હતી ત્યાં મેં ફેસબુક પરનું નોટિફિકેશન જોયું અને મોબાઈલમાં ફેસબુક ચેક કર્યું તો ત્યાં એની રિક્વેસ્ટ જોઈ. ચહેરા પર શરમના શેરડા સાથે મેં પણ રિક્વેસ્ટ એડ કરી અને મેસેન્જરમાં મેસેજ કર્યો કે આખરે મને શોધી જ કાઢી એમ ને. એણે મને જે જવાબ આપ્યો એ જે જવાબ વાંચીને હું અત્યંત રોમાંચિત થઈ ગઈ અને એ જવાબનો સ્ક્રીનશોટ મને આજ પણ મારી પાસે જ રાખ્યો છે. એણે મને કહ્યું છે કે તને તો શોધી કાઢી, પણ તને શોધીને હું ક્યાંક ભૂલી પડી ગયો છું એનું શું? એક તો મને આમેય મને એના પ્રત્યે થોડું આકર્ષણ થઈ ગયું ત્યાં તો હું એને આવું લખેલું એટલે હું એના પ્રેમમાં પડી ગઈ અને એ જ દિવસથી અમારું પ્રેમ પ્રકરણ શરૂ થઈ ગયેલું. એક તો નામ એનું પ્રેમ અને મને ગમતું હતું, વળી નાટક ઉપરાંત સંગીત અને ચિત્રકામનો ચાહક અને મારાથી વધુ જાણકાર હતો અને શહેરની એક જ કોલેજમાં લેક્ચરર હતો. વળી કોઈ પણ છોકરીને ગમી જાય એનો હોમાળો તો હતો જ. અમારા લવ અફેરને હજુ વર્ષ પણ નથી થયું, પણ પ્રેમ થયા પછી બાકીના મહિના અમે ક્યાં પસાર થઈ ગયા એની ખબર સુદ્ધા પણ ન રહી. જોકે હજુ સુધી અમે મારા ઘરે વાતની જાણ કરી નથી, પરંતુ અમારા ઘરને ઘરના લોકોને આ બાબતે કોઈ વાંધો નહીં હોય એવો અમને વિશ્વાસ છે. હાલમાં તો અમે રોજ સાંજના સમયે ચોરી છુપીથી મળીએ છીએ, એકબીજાની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ, અમારા પ્રેમને માણીએ છીએ. આવી સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.